હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. દિવાળીમાં નાસ્તા માટે ચેવડો, ગાંઠિયા, ચોળાફરી, મઠિયા અને સુંવાળી આ બધું જ બનાવીએ, પણ ચકલી તો બનાવવી જ પડે. તો આજે હું તમારી સાથે ચોખાના લોટની ઇન્સ્ટન્ટ ચકલી કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. લોટની પોટલી બાંધીને બાફવાની ઝંઝટ વગર આ ચકલી ઓછી મહેનતે માત્ર 18થી 20 મિનિટમાં જ બનાવી શકાય અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી, કુરકુરી લાગે. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ચકલીનો લોટ બાંધવા માટે એક વાસણની ઉપર ચાળણી રાખી છે. એમાં 1 + 1 એમ ટોટલ 2 કપ ફૂલ ભરીને વજનમાં 250 ગ્રામ ચોખાનો લોટ લેશું. સાથે એમાં અડધો કપમાં 1 ટેબલસ્પૂન જેટલો ઓછો વજનમાં 50 ગ્રામ ચણાનો લોટ ઉમેરીને બંને લોટને ચાળી લઈએ. હવે એમાં એક નાની ચમચી ભરીને કાળા તલ ઉમેરશું. તમારી પાસે કાળા તલ ન હોય તો સફેદ તલ લઈ શકાય. અડધી ટીસ્પૂન અજમો હાથ વડે ક્રશ કરીને એમાં ઉમેરશું. સાથે એમાં અડધી ટીસ્પૂન જીરું, 2 ટેબલસ્પૂન ફૂલ ભરીને ઘરમાં દૂધ પરથી ઉતારેલી તાજી મલાઈ, 3 નાની ચમચી ભરીને તેલ અને 1 નાની ચમચી ભરીને ઝીણા વાટેલા તીખા લીલા મરચાં ઉમેરશું. તમારે લીલા મરચાંને બદલે લાલ મરચું વાપરવું હોય તો વાપરી શકાય. સ્વાદ પ્રમાણે એમાં 1 પ્લસ બીજી અડધી એમ ટોટલ 1.5 ટીસ્પૂન મીઠું ઉમેરીને હવે લોટ સાથે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે લોટ બાંધવા માટે 1 કપ હુંફાળું પાણી લીધું, એ એમાં થોડું થોડું નાખીને મિક્સ કરીશું અને રોટલી બનાવવા માટે જેવો મીડિયમ સોફ્ટ લોટ બાંધીએ બિલકુલ એવો જ આ લોટ બાંધી લઈએ. 1 કપ પાણી લીધું હતું એ બધું જ વપરાઈ ગયું. હજુ આમાં 1થી 2 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરશું. લોટ બાંધવા માટે કેટલું પાણી જોઈશે એ લોટની ક્વોલિટી પર આધાર રાખે, કારણ કે ઘણીવાર ચોખાના લોટમાં ઓછું પાણી સમાય અને ઘણીવાર લોટ બાંધવા માટે વધારે પાણીની પણ જરૂર પડે. હવે આ લોટ બંધાઈ ગયો અને એના માટે 1 કપ પ્લસ બીજું 2 ટેબલસ્પૂન જેટલું પાણી વપરાયું. હવે હાથ ચોખ્ખા કરીને લોટની ઉપર તેલવાળો હાથ ફેરવી લઈએ. સાથે આ ટાઈમ પર લોટ એકવાર ટેસ્ટ કરી લઈશું. લોટમાં મરચું, મીઠું બધા ટેસ્ટ બરાબર છે, માટે બાકીની તૈયારી કરીએ ત્યાં સુધી હમણાં આ લોટ ઢાંકીને સાઈડમાં રાખીશું. ચકલી પાડવા માટે આ સંચો લીધો, એના સિલિન્ડરમાં અને આ સ્ટારવાળી પ્લેટ લીધી, એ દરેકની ઉપર તેલવાળો હાથ ફેરવી લઈએ. ત્યાર પછી આ પ્લેટ સંચામાં લગાવીને એમાં લોટ ભરીશું. ત્યાર પછી સંચાની ઉપર હેન્ડલવાળું ઢાંકણ લગાવી દઈએ. હવે ચોપિંગ બોર્ડની ઉપર એક પ્લાસ્ટિકની સીટ રાખી છે, ત્યાં ચકલી પાડીશું. ચકલી નાની કે મોટી જે સાઇઝની બનાવવી હોય એવા ચકલીના ચકરડા બનાવશું.
હવે આ તૈયાર કરેલી ચકલી ફ્રાય કરી લઈએ. એના માટે બીજી તરફ એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. તેલમાં લોટની નાની કણી નાખીને એકવાર એનું તાપમાન ચેક કરી લઈશું, કારણ કે વધારે ખરખરટું ગરમ ન હોવું જોઈએ. તેલનું તાપમાન બરાબર છે તો હવે તૈયાર કરેલી એક એક ચકલી હાથમાં લઈને એમાં ફ્રાય કરવા મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ચકલી ફ્રાય કરીશું અને થોડી થોડી વાર પછી એની સાઈડ બદલીશું, એટલે બંને સાઈડેથી એક સરખી ફ્રાય થાય. આશરે 5 મિનિટ પછી આ ફર્સ્ટ બેચની ચકલી ગોલ્ડન કલરની ફ્રાય થઈ ગઈ, માટે એને જારી વડે આ ચાળણીમાં લઈને સાઈડમાં રાખીશું અને હવે આ જ પ્રમાણે બાકીની ચકલી ફ્રાય કરી લઈએ. ક્રિસ્પી કુરકુરી ચોખાના લોટની ટેસ્ટફુલ ચકલી તૈયાર છે. 2 કપ લોટમાંથી તો તમે જોઈ શકો છો ઘણી બધી ચકલી બની. તહેવારો માટે કે ચાય સાથે ખાવા માટે આ નાસ્તો ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. આ રીતે તમે ચોખાના લોટની ચકલી ઘરે બનાવશો તો ઘરમાં નાના મોટા બધાને જ ખાવાની મજા પડી જશે. અને એકવાર આ નાસ્તો બનાવીને સ્ટોર કરી દઈએ તો કમસે કમ મહિના સુધી ખાવા માટે લઈ શકાય. માટે નાસ્તાની આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.